મૂળ મારી વાતની શરૂઆત ખાસ આ સમાજને સંબોધીને કરવી છે. તો ત્યારે બુદ્ધની એક બહુ જ પ્રચલિત વાત છે કે ગૌતમ બુદ્ધ એક ગામમાં વિહાર કરવા પહોંચે છે અને એ ગામની બાજુમાં એક ખેડૂત છે. એ ખેડૂત પાસે પૈસા નથી, કશું છે નહીં, પણ એની ઘરની બાજુમાં એક ખાબોચિયું છે અને ત્યાં એક કમળનું ફૂલ ઉગેલું છે. હવે એ સમય એવો હોય છે કે કમળના ફૂલ ઉગવાની સિઝન નથી હોતું, છતાંય એક નાનું ખાબોચિયુંમાં એક કમળ ઉગ્યું છે. ખેડૂતને પૈસાની તકલીફ છે, પૈસાની તકલીફ છે એટલે એને એવું લાગે છે કે ચાલ હું આ ખાબોચિયામાં ઉતરું અને કમળને તોડું અને પછી એને બજારમાં વેચું, જે પૈસા આવશે તેથી મારા એક બે દિવસનું તો ગુજરાન નીકળી જશે, રોટલો સુધી તો હું પહોંચી શકીશ. એટલે ખેડૂત એ કમળ તોડે છે, કમળ તોડે છે અને પછી એ બજારમાં વેચવા નીકળે છે. મિત્રો, શિક્ષણની ખરી વ્યાખ્યા ક્યાંક ને ક્યાંક આ વાતમાં સમાયેલી છે. એ હાથમાં કમળ લે છે અને બજાર તરફ નીકળે છે. આગળ જાય છે એટલે ગામનો જમીનદાર જોવે છે કે આના હાથમાં કમળ છે, આજે બુદ્ધ આવવાના છે, તો ચાલ એની પાસેથી હું કમળ લઉં અને ગૌતમ બુદ્ધના ચરણોમાં મૂકું. એટલે જમીનદાર પેલા ખેડૂત એવું કહે છે કે આ કમળનું ફૂલ મને આપી દે, હું તને 50 સોના મોહર આપી દઉં. હવે ખેડૂત ચમકે છે કે કમળની આમ કશી કિંમત નથી ને 50 સોના મોહર જેટલી તો કિંમત છે જ નહીં આની, તો આ શા માટે માંગે છે? આ વિચાર કરે છે. એ દરમિયાન ખેડૂત મૌન છે અને પેલા જમીનદારને એવું થાય છે કે આ માણસને લોભ છે, એટલે એવું કહે છે કે 50 નહીં 100 સોના મોહર આપી. હવે ખેડૂત વધારે મૂંઝાય છે કે આ તો ડબલ ભાવ કરે છે, આ કમળમાં શું છે? આ વાત ચાલે એ દરમિયાન નગરનો રાજા ત્યાંથી પસાર થાય અને રાજા પેલા ખેડૂતના હાથમાં કમળ જોયે. રાજા રથ રોકે છે અને ખેડૂતને બોલાવે છે કે ભાઈ, આ કમળ મને આપી દે. પણ રાજા વટમાં એવું બોલે છે કે તું મને કમળ આપી દે, તને જે જોઈએ હું તને આપવા તૈયાર. એટલે ખેડૂત એટલું સમજી જાય કે આ કમળમાં કશું એવું છે કે આ કોઈ પણ વ્યક્તિ આ કમળ જોવે અને ધારેલું આપવા તૈયાર થાય. એટલે ખેડૂત એવું કે આ કમળ તો હું તમને આમનામ પણ આપી દઉં, પણ રાજા મને એક પ્રશ્નનો જવાબ આપો કે આ કમળ આપવા, આ કમળના બદલામાં તમે બધું જ આપવા, જે હું માગું એ આપવા કેમ તૈયાર થયા?
એટલે રાજા એવું કહે કે આજે આપણા ગામમાં, આપણા નગરમાં બુદ્ધ આવે છે, મારે કમળ એમના ચરણોમાં આપવું છે. ખેડૂત થોડો વિચાર કરે છે અને એવું કહે છે કે આ કમળ હું બજારમાં વેચવા માટે નીકળ્યો છું, મારે તમે ગમે એટલા પૈસા આપવા કહો, મારે નથી આપવું. રાજા એને ધમકાવે છે કે તને મૃત્યુદંડ આપી દઈશ, તમે જે કરવાનું હોય કરી લો, મારે આ કમળ નથી આપવું, હું બજારમાં આ કમળને વેચવા જાઉં છું. હવે રાજાને ઉતાવળ છે, નીકળે છે અને જ્યાં બુદ્ધનો વિશ્રામ છે ત્યાં પહોંચે છે. અને એ બુદ્ધના વિશ્રામ દરમિયાન રાજા બુદ્ધને મળે છે. ગૌતમ બુદ્ધને એવું કહે છે કે પ્રભુ, આજે હું તમારા માટે બહુ જ સુંદર કમળ લાવવાનો હતો. એક અભણ ખેડૂતને મેં બહુ જ આજીજી કરી, એને મારું કેટલું ધન આપવા તૈયાર થયો હું, એને શિક્ષાત્મક વાત પણ મેં કરી, પણ તોય એ જડ વ્યક્તિએ મને કમળ નહોતો. બુદ્ધ સાવ મૌન છે, પ્રગાઢ મૌનમાં, કશું બોલતા નથી. અડધી પોણી કલાક નીકળે છે. બુદ્ધ જે જગ્યાએ બેઠા છે એ જગ્યાએ પેલો ખેડૂત આવે છે. એ ખેડૂત આવે છે અને બુદ્ધના ચરણોમાં કમળ મૂકે છે. હવે વાત એ થાય છે કે જેવું બુદ્ધના ચરણોમાં કમળ મૂકે અને બુદ્ધ આંખ ખોલે છે અને પૂછે છે કે મૂર્ખ ખેડૂત, તને એ નથી સમજાયું કે જો તું કમળ આ રાજાને આપત તો તારી 7 પેઢી જેટલું ધન તને મળી જાય, તારા બધા કષ્ટો, દુઃખો, તારી ગરીબાઈ દૂર થઈ જાય, તો તારા જેવો મૂરખ કોણ? અને તું આટલા એમણે સીધી વાત કરી એમાં તું ન માન્યો, હવે તું ગરીબ રહેવાનો. ખેડૂત જવાબ આપે છે કે રાજા મને રાજપાટે આપી દે, બધું જ આપી દે આ કમળના બદલામાં, અને હું એને કમળ પણ આપી દઉં, પણ એ રાજપાટ લઈને કરું છું? મૂળ મુદ્દો તો એ છે કે રાજાને જો હું ધનના બદલામાં કમળ આપી દઉં તો મને તમારા ચરણોમાં મૂકવા કમળ નહીં મળે, અને ધન કરતા વધારે મૂલ્યવાન તમારા ચરણોમાં મારા હસ્તે કમળ મુકાય છે. જ્યારે આ ખેડૂત આ વાત પૂરી કરે અને બુદ્ધ આનંદ એવું કહે કે આનંદ, દુનિયાનો શિક્ષિતમાં શિક્ષિત આ વ્યક્તિ છે. કેમ શિક્ષિત છે? આનંદ પ્રશ્ન પૂછે કે કેમ શિક્ષિત છે? તો બુદ્ધ એનો એવો જવાબ આપે છે કે જે માણસને મૂલ્યનું જ્ઞાન છે એ શિક્ષિત છે, જે માણસની માર્કશીટ મજબૂત છે એ શિક્ષિત નથી, જેને મૂલ્યનું, સંસ્કારનું જ્ઞાન છે એ શિક્ષિત છે.